તો કેમ છો મારા વાલા મિત્રો? આજે હું તમને જીકે વિશે થોડુંક કહીશ. ધોરણ 6, પાઠ 8, દેશની રાજધાની, રાષ્ટ્રચિહ્ન અને પાર્લામેન્ટ. પહેલું, ઇઝરાયલની રાજધાની કઈ છે? જેરુસલેમ. બીજું, ઓસ્ટ્રિયાનું પાટનગર કયું છે? વિયેના. ત્રીજું, ઇજિપ્તનું પાટનગર કયું છે? કાહિરા એટલે કે કેરો. ચોથું, પાકિસ્તાનનું પાટનગર કયું છે? ઇસ્લામાબાદ. પાંચમું, ભારતનું પાટનગર કયું છે? ન્યૂ દિલ્હી. છઠ્ઠું, ફ્રાન્સનું પાટનગર કયું છે? પેરિસ. સાતમું, દક્ષિણ કોરિયાનું પાટનગર કયું છે? સિઓલ. આઠમું, ઇંગ્લેન્ડનું પાટનગર કયું છે? લંડન. નવમું, આયર્લેન્ડનું રાષ્ટ્રીય ચિહ્ન કયું છે? બીલીપત્ર જેવું પાંદડું. 10મું, જાપાનનું પાટનગર કયું છે? ફૂલઝાડ. 11મું, ભારતનું રાષ્ટ્રચિહ્ન કયું છે? ચાર સિંહની આકૃતિ. 12મું, કેનેડાનું રાષ્ટ્રચિહ્ન કયું છે? મેપલ લીફ પાંદડું. 13મું, યુએસએ નું રાષ્ટ્રચિહ્ન કયું છે? સોનાનો સિક્કો. 14મું, ભારતની પાર્લામેન્ટ કયા નામની ઓળખાય છે? સંસદ. 15મું, યુએસએની પાર્લામેન્ટ કયા નામથી ઓળખાય છે? કોંગ્રેસ. Bye bye.